હાલો મિત્રો, તો છે ને અમે અહીંયા ગુનો મોટો જબર ફેર્યો ને તેમાં મગર જોવા આવેલા. મગર જોવા પાછી નાખો પાણીમાં, એને કપડા ફટાફટી ચેન્જ કરી લીધા. જોવો તમે,
આમ જો.
મગર જોવા ન મળી તો અમે હવે જઈએ ઘેરે, કેમ કે અમારા રવિભાઈ ઉઠી ગયેલા છે.
હાલો, આપણે પાછા આવી ગયા છે મેન લોકેશન માથે, કારણ કે મગર જોવા આવી ગયા હતા, પણ એ બતાવી બતાવી બતાવીશ છે. તો વિડીયો ઠેઠ લગીને બન્યા રહેજો ને વિડીયો ગમે ને તો ભલા મને એક લાઈક કરી દો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. તો આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ના અહીંયા બેનડીયું હું કામ કરે છે એ જોઈ લઈ, કેમ કે આ શ્રાવણ મહિનો છે એટલે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, કપડાં બપડા બધું ધોવાઈ ગયેલું છે. જો કેમ કે સોમવાર છે એટલે બધા નિશાળીએ વહેલા વહેલા વહી ગયા. શ્રાવણી પેલો સોમવાર છે ને એટલે બધા વહેલા વહેલા નિશાળ વહી ગયા, કેમ કે કાલના મેસેજ આવી ગયેલા હોય એટલે વહેલા નિશાળ વહી ગયા, એટલે વહેલું કામ ઉકલી ગયું છે. ને આવડા બધા શું કરે છે? પટિયું તોડે, હાડલાઈને પટિયું તોડે છે. જો તો એવું કામકાજ હાલે છે બધું. સોમવાર છે મિત્રો, એટલે પણ વરસાદ એથી આવે ને હવે તો એમ ગણો તો શ્રાવણ મહિનો એટલે ઝપટા રીતે તો વરસાદ આવવાનો જ છે ને, પણ આવે છે. આમ તો સાત આઠ દી થઈ ગયા, પાછો ચાલુ થઈ ગયો એમ કે છે, આ નક્તર બદલી ગયું એટલે વરસાદ આવવાનો છે ને આવે છે. જોવો તો અત્યારે તો આવા એવું આવે છે અમારે તો, આવી રીતનું ચાલુ જ છે. સારું, ત્યાં સુધી કંટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો ભાઈ, ગઈ હવે શું વાહ થાય
ખબર પાંચ મિનિટ કંઈક દેખાય તો.
આમાં ભાઈ અમારે એક મગર આવેલી છે, પણ મગર વહી ગઈ એમ જોવા આવ્યા હતા. અહીંયા બેઠી,
હવે રઘુબા પાણી મુંડો મને લાગે બે.
તો અહીંયા બેઠી એવો વિડીયો લેવા તો વહી ગઈ.
હાલો મિત્રો, તો છે ને અમે અહીંયા ગુનો મોટો જબર ફેર્યો ને તેમાં મગર જોવા આવેલા. મગર જોવા આવ્યા ને તો આવડા પાણીમાં કૂદી ગઈ, કેમ કે નદી બહુ મોટી છે તો એમાં મગર કૂદી ગઈ ને એ છતાંય તે હજી હાનના પાછા આવશે તો તમને મગર દેખાડશે. ને અમારા આશુબેન મગર જોવા જતા હતા ને તો જો પાણીમાં કૂદી ગયા, કેમ કે ગુનો બહુ મોટો હતો તો જલ્દી જલ્દી વટાતું નહોતું ત્યાં તોય મગર તો વહી ગઈ, પણ ક્યાં ગઈ ક્યાં નહીં નથી ખબર.
હવે તળાવમાં ગરી કેવી મગર બીક લાગે.
બાકી ગુનો જોવો તમે કવડો મોટો છે, જ્યાં સુધી દેખાય ને ના સુધી છે.
હા, શું તો તળાવમાં ગરી ગયો.
એટલે મિત્રો આ નદીનો વિડીયો તમને મેં હતો ને, બે વિડીયો મેકેલા છે, તો એ જ નદી છે આ, પણ અહીંયા મોટી જબર ભક્તિ થાય છે એટલે અહીંયા છે. અને ફ્રી છતાંય હજી હાંસ પડે તો આવી જશે પાછી, તો હજી એક દિવસ અહીંયા પેટ્રોલ પાડીને આવશું અને બતાવશું તમને મગર. મગર જોવા જ આવ્યા.
ગરી ગઈ તળાવમાં.
આમ ઓલો બેકડું છે ને એ બેકડા પર જ ચડીને બેઠી, પણ એટલું પાણી પાર કરી રહ્યા ને તો મગર વહી ગઈ. હજી છતાંય મેં તમને કીધું એમ એ છતાંય તમને હજી મગર દેખાડશે.
હું જોઈતી તો પાણીમાં થઈને ક્યાં બોલો.
બાકી જો આવડા પાણીમાં પીડા થાય, કેમ કે તમને મગર અમને દેખાડવી હતી ને દેખાડવી હતી દેખાડવી હતી, એટલે અમે બધી આખી ફેમિલી મગર જોવા આવેલા હતા, પણ મગર જોવા ન મળે, કેમ કે બોલા સાંભળ્યો એટલે એ પાણીમાં પાછી કૂદી ગઈ.
દેખાડશો હો તમને અમે.
પણ તોય એ છતાંય તમને હજી મેં કીધું એમ હાંસ પડે કદાચ આવી જશે તો હજી તમને મગર અમે દેખાડશું.
કેવી બીક લાગે.
ત્યાં વિડીયામાં બન્યા રહે. હેલો મિત્રો, અમે પાછા મગર જોવા આવી આવ્યા છે ને આજકાલ ફૂલ ફેમિલી પાછી હો અમારી. જોવો તમે, નાશીબેન તો પાણીમાં કૂદી ગયા, ખબર જ છે તમને તો. જો કપડાં બદલે એ કપડાં બદલી લીધા ફટાફટી, આમ જોવો તમે જોઈ લ્યો. આ અમારા બાકી રહી ગયું જ છું બે, તો એ મગર જોવા આવેલા છે. તો જોવો તમે ગુનાના હા, દીકરો નો કરતા નકર વહી જશે મગર,
હું જોઈ આવું આવે એમ તારી નીકળી તો ને.
નીકળી જ નથી.
નીકળી નથી પણ અંદર બેઠ. એ બાબા મને કા
જો આ અમારો ગુનો પણ હવે હામા બેડા પર તમને કીધું હતું તો હજી મગર નીકળી નથી. પણ વિડીયો ઠેઠ જોજો, તે વિડીયોમાં છેલ્લે પણ તમને મગર અમે દેખાડશું ને દેખાડશું ને દેખાડશું જ. બાકી આજ તમને મગરના દર્શન કરાવવાના છે. કેમ હું કેવું તમારે બધાને એ દેખાડવાની છે ને, તો દેખાડવાની છે, વિડીયોમાં બિના રહેજો.
અમારા ગામમાં પહેલી વાર મગર આવી.
હા, ફરેણીમાં પહેલી વાર મગર આવેલી છે, ખબર જ છે તમને. કેમ કે નગર નગર તો અમે તમને બતાવી નહીં વારખેલ આવી હોય તો, પણ વારખેલ આવી જ નથી.
મગર
આ પહેલી જ વારમાં દાખલો બનેલો છે, રેકોર્ડ તોડેલો છે મગરે. પણ છેલ્લે તે તમને મગર તો અમારે દેખાડવાની જ છે. ફરેણી ગામ છે, ધોરાજી તાલુકો છે, જિલ્લો રાજકોટ છે.
જિલ્લો રાજકોટ છે.
મેં કીધું આશુ કેમ બોલી નહીં, એટલે હું એની સામું જોવા કીધું.
હાલો હાલો નાવા.
અને મગર તો નતા આવી, પણ અમારા પાયલબેન તો પાણીમાં કૂદી ગયા, એટલે મગર ઈ કે આવવા નથી દેવાના. કેમ કે મિત્રો બોલાવતા એટલે મગર નો આવે. શું કેવું કાજલ?
એક વાર તો નાઈ લીધું.
પાછી આશુ ને એક વાર પાછી નાખો પાણીમાં, એને કપડા ફટાફટી ચેન્જ કરી લીધા. જોવો તમે, એ જેને જેને કપડા ચેન્જ કરવાની ફટાફટી પાણી પડો.
મને નાખી.
ભાઈ ઓલો પથરો છે નારુતિ કાન લઈ જા.
અને હવે એક વાર તો મને જીજુ નવરાઈ નાખ્યું બાપા.
મગર પણ ઠેઠ સુધી વિડીયો જો આ મગર હું નીકળવા દે
આવી હોય તો દાદી.
એ ભાગડે ભાગ.
પણ મગર તો બતાવશું ચોક્કસ.
ચોક્કસ, મગર તો બતાવવાની જ છે.
આમાં છે પણ કવડી મોટી.
છેલ્લે તે તમને મગરના તો દર્શન કરવા છે, એટલે આખો વિડીયો અમારો તમે જોજો એન્ડ સુધી મગર જોવા મળશે.
હા
કેમ હશે બેન?
હા, મગર જોવા માટે તો નાવા પડી હતી એટલે તમને બતાવીશ.
હા, બતાવવાની જ છે મગર. તો જો આવી રીતનો ગુનો છે, આ બધું ફરતું લોકેશન છે, તો આની આડું તે છે આવી રીતની ફરતી ફરતી નદી, જો આવી રીતની બધી આવી રીત.
એ ગમે ના એક ઠેકાણે તો મગર નીકળશે તો મેં તમને દેખાડશું તો ખરા જ તે.
અને હકીકતમાં મિત્રો, હકીકતમાં મગર છે તે પછી કઈ નથી, એમ એની મજાકની વાત નથી.
આખી તો પૂછડું દેખાડશું, આખી નહીં દેખાય ને તો.
ચોક્કસ સો ટકા સો ટકા મગર છે ને છે ને છે જ તે.
કા દીદી પૂછડું છે દેખાડશું, પણ
પણ આ
સો નહીં બસો ટકા.
મગર ના દેખાય કાંઈ નહીં.
પણ હવે કેમ આવી ગઈ એ નથી ખબર, હવે ક્યાં નદીમાં લી ભળી એ નથી ખબર, પણ બાકી મગર સો ટકા આવી ખાસ ખબર. એટલે ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો, એટલે તમને મગર જોવા મળે. મિત્રો હવે તો અમે પાછા ઘેરે જઈએ ને પાછા અમે આ લોકેશન ઉપર આવશું, પણ બાકી તમને મગર છેલ્લે કૂદકો મારતા હતી પણ બતાવશું એટલે બતાવશું તે ઠેઠ સુધી.
પૂછડું બતાવશું.
હા, ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો.
અડધી નો દેખાડ દેખાડશે ને આખી દેખાડશે.
હા, વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કેવી મજા આવે.
બાય.
અમે કાઢીએ બાય.
આમ જો લે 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 મગર
મિત્રો મગર જોવા હાટું થઈને જો અમે આવા ખેલ કરી, પણ તમને અમે મગર બતાવશું ને બતાવશું ને બતાવશું, સો ટકા ને સો ટકા.
તો અત્યારે ઘરે ભાગવું ને પાછા આવશું.
હા, હવે ઘરે હવે પાછો બોલા બંધ થઈ જાય ને કદાચ નીકળે તો પાછી જોવા આવવાની છે.
પણ આજ મગર બતાવું ફાઇનલી.
બતાવ મગર જોવા ન મળી તો અમે હવે જઈએ ઘેરે, કેમ કે અમારા રવિભાઈ ઉઠી ગયેલા છે, પણ હવે રવિ પપ્પા દેખાડવાના છે મગર.
રૂબીને
અમે જવાના છે જો, આપણે અમારે તો જવું જ છે, જોવી જ.
હા, આવડે આ ફેમિલી બધી જશે તે મગર જોવા. એને તો મગર જોવાની છે એટલે જોવાની છે, પણ મારે જવાનું નથી.
પણ બેન નહીં આવે.
એટલે હવે અમે ઘરે જઈએ ત્યાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો, આપણે પાછા આવી ગયા છે મેન લોકેશન માથે, કારણ કે મગર જોવા આવી ગયા હતા પણ એ મગર નીકળી નથી. અમે સવારના આવું જાવ આવું જાવ, કારણ કે તમારી માટે આજ મગર બતાવી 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 છે. તો વિડીયો ઠેઠ લગીને બન્યા રહેજો ને વિડીયો ગમે ને તો ભલા મને એક લાઇક કરી દો. છેલ્લે છેલ્લે મારે કહેવું પડે લાઇક કરી દો, લાઇક કરી દો. તમે વિડીયો આખા જોવો છો પણ લાઇક નથી કરતા, એક લાઇક કરી દેજો મારા ભાઈ. તો હાલો, જો આવું કંઈક લોકેશન છે ને પાછો નદીની કાંઠે આવી ગયો છો ને તમે જોવો તો મગર એ આવી નથી. આવી છે તો હું જરૂર તમારો વિડીયોની અંદર લઈ લઈશ ને વિડીયોમાં તમને જરૂર ને જરૂર બતાવીશ. તો વિડીયોમાં ઠેઠ લગીને અંતથી કરીને બનાવી રહેજો ને ભલા મને એક લાઈક કરતા રહેજો. હાલો, વિડીયોમાં ઠેઠ લગીને બન્યા રહો.
અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયો નહીં કરીશું એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.